Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી દીધી. વાગી ગયા સાડા આઠ અને આ બાજુ ધીમો ધીમો વરસાદ પડે. સવારનો જ ચાલુ નહીં, છ છ સાડા છ જેવું ચાલુ. Mummy, good morning.
Good morning. ફૂલ લઈ આવીએ.
તે કોક ઓઢીને જા, પલળી જાય પાછી. તો મમ્મી ફૂલ લઈને પૂજા કરશે અને આજ તો જવાનું છે બહાર. બહાર જવાનું હોય તો તૈયાર થઈ જાઓ ફટાફટ. વરસાદ તો પડે પણ જઈશું હવે ગાડીમાં. તો ચલો મળીએ આગળ બ્લોગમાં. તો સાડા નવ વાગી ગયા અને ઘરેથી નીકળી ગયા, જવાનું પરાટા. અને હું એ થઈ ગઈ તૈયાર. સવા બાર વાગવા આવ્યા અને આવી ગઈ ફંક્શનમાંથી ઘરે. આ બાજુમાં મમ્મી ઢોસા બનાવો. બીજું હું બનાવ્યું ઢોસામાં ખાવા?
સાંભાર ને બટાકાનું શાક બનાવ.
હમ આ સાંભાર અને બટાકાનું શાક અહીંયા ઠરવા ઠરવા માટે મૂક્યું. બટાકાનું શાક સ્ટફ કરવાના ની
હમ હમ.
હાથ ધોઈને કરી દઉં હું સ્ટફ. બે બાજુ બે બનાવો. હું એક ટેસ્ટ કરે. તો ચલો મળીએ આગળ વ્લોગમાં. તો પોણો એક વાગી ગયો અને આ બાજુમાં ઢોસા, સાંભાર, મમ્મીને કમલ ખાવા બેસે અને હું અંદરથી ટેસ્ટ કરી. હું તો ખાઈ ના આવ્યું તો એ ટેસ્ટ તો કરવું પડે નહીં મમ્મી? કરો તમે હેડો, ખાઓ અને કોચીવા બન્યા. જાતે ને જાતે જાતે બનાવો, જાતે બનાવો ને જાતે જ તારીફ કરો.
બરાબર, દાળ નાખવાની.
મસ્ત.
સાંભાર સારો હોય ને તો મસ્ત જ લાગે ને. જેમ કોઈ ઈડલી મને ઢોસામાં તો શું હોય ટેસ્ટ ચેવું હોય કમલિયા. તો હું એ ટેસ્ટ કરી લઈ હવે એક બે ચમચી. મળીએ આગળ બ્લોગમાં. તો વાગી ગયા પાંચ અને આ બધું સાફ સૂફ કરી દીધું, ઝાપટ ઝુપટ કરી નહીં મમ્મી? કપડાં વાળવાના બાકી હજુ અને ધોયું બધું ઘર.
ઘરે ધોઈ કાઢ્યું.
આ બાજુમાં સોફાના કવરને બધું ધોઈ દીધું, થોડું થોડું કરીને ધોઈએ બધું નહીં. રસોડું સાફ કરી દીધું ધોઈને. હવે ખાલી ઓસરી બાકી રહી. અને
તે પોતું તો માર્યું, પણ પછી કાલ ઉપર સાફ કરી એટલે ધોઈ કાઢીશ.
હમ પેલા ઉપર કરજે.
હા, પેલા ઉપર કરી પછી નીચે ઓસરી સાફ કરી.
હમ હવે હેડ, મને ભૂખ લાગી ગયા.
હવે બનાવ.
કોમ કરીને તે ભૂખ લાગી, તને નહીં લાગી?
પાણી પીધું ને હમણાં ઘાસ ભર્યો.
પોણી તો મેં પીધું છે એટલું. બફારો ચેવો હ.
હવે
તો હવે નાસ્તો કરી લઈશું, પછી મળીએ આગળ બ્લોગમાં. ફરીથી ઢોસા બનાવવાનું ચાલુ થઈ ગયું અને બપોરે થોડા વધારે થઈ ગયા હતા, કાળા થઈ ગયા હતા ને પેલી લોખંડની તવીમ કર્યા હતા ને એટલે.
ના, અમે કર્યા.
ઓમાં કર્યા હતા પણ એમ કે તવો વધારે ગરમ થઈ ગયો હતો ને એટલે કાળા થઈ ગયા હતા. તો નાસ્તામાંય ઢોસા, ખાવામાં ઢોસા. નાસ્તો કરી લઈએ.
બપોરે હોજી.
હવ તો નાસ્તો કરી લઈએ હવે. તો વાગી ગયા સવા આઠ અને રસોડામાં બના આલુ પરોઠા. કેટલા બનાયા? ત્રણ, ચાર.
ત્રણ ચાર પાંચ. હેલો, ગરમા ગરમ આલુ પરોઠા ખાવા.
હમ ગરમીના બફારાના નહીં.
તારે.
તો વાગી ગયા અગિયાર. આ બાજુ મમ્મી ઊંઘી ને પપ્પા આવી ગયા ઘરે.
હલો.
ક્યારે આયા?
દસ વાગે આવ્યો તો હું.
હમ
આવી ફ્રેશ થઈ અને પછી થોડી ગરમી લાગતી તે એસી કર્યું. એસી કર્યું ત્યાં મમ્મી તો પછી ઉઠી. જો તો છે શિયાળામાં ઊંઘી ઉઠીને એવી હોઈ ગઈ. મને ઉઠી, હું એ ઉઠી દીધો.
તો આજના વ્લોગને કરીએ એન્ડ, અને કાલે બીજો એક બીજો એક વ્લોગ આવશે, ઉદયપુરવાળો, પપ્પા ગયા હતા એ. તો જોતા રહેજો અમારા વ્લોગ. આજના વિડીયોની કરીએ અહીંયા એન્ડ. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.